Rajula પંથકમાં ધોધમાર વરસાદથી વાઇફાઇ ટાવર, વીજપોલ ધરાશાયી થયેલા હતા. થોડા સમય માટે રસ્તાઓ બાધિત થયેલા હતા. amreli જિલ્લામાં ત્રણેક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે rajula પંથકમાં તોફાની પવન સાથે ધોધમાર વરસાદ વરસેલો હતો. તોફાની પવન સાથે ભારે વરસાદથી આગરિયા રોડ પર બેથી ત્રણ વીજપોલ ધરાશાયી થયેલા હતા. થોડીવાર માટે રોડ બાધિત બાધિત થયેલો હતો. rajulaની શાળા પાસે આવેલા વાઇફાઇ ટાવર ભારે પવનથી ધરાશાયી થઈ ગયેલો હતો. જોકે વાઇફાઇ ટાવર નીચે ખાબકતા જાનહાનિ થયેલી નથી. વાઇફાઇ ટાવરને નીચે ખાબકતા થોડીવાર માર્ગ બાધિત થયેલો હતો. rajula પંથકમાં ભર ચોમાસા જેવો માહોલ સર્જાયેલો છે.